આજે નવરાત્રિનું પાંચમો દિવસ, પાંચમું નોરતું, સ્કંદ માતાની આરાધનાનો દિવસ. એક બાજુ શક્તિની ભક્તિની પરંપરા અને એને આરાધતા માણસો, બીજી બાજુ વડોદરાના યુનાઇટેડ વેમાંથી એકબીજાને કિસ કરતા કપલની વાયરલ થયેલી રીલ અને નવરાત્રિના એકદમ આ મિક્સ રંગોની વચ્ચે ગુજરાત દેશ દુનિયાના સમાચાર સાથે નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સૌથી પહેલા વાત કરીશું સોનમ વાંગચુકની ધરપકડની. સોનમ વાંગચુક જાણીતા એક્ટિવિસ્ટ, જે તે સમયે થ્રી ઇડિયટમાં એમના નામ પર આમિર ખાનનો રોલ છે, એ રીતે ખૂબ જાણીતા બન્યા, ઇનોવેશન માટે પણ જાણીતા અને ખાસા વર્ષો સુધી, એટલે છેક બે હજાર ઓગણીસમાં પણ સરકારે જ્યારે જમ્મુ કાશ્મીર લેહ લદ્દાખના વિભાજનનો નિર્ણય લીધો ત્યાં સુધી એ નરેન્દ્ર મોદી સરકારના ભક્ત અથવા પ્રશંસક તરીકે ઓળખાતા હતા, એ ખૂબ સમર્થનમાં હતા. એના પછી એવા કયા મુદ્દાઓ થયા જેના કારણે એ સતત વિરોધ કરતા જોવા મળ્યા? દુષ્યંત કુમારની રચના છે, કલ નુમાઈશ મેં મિલા વો ચિથડે પહેને હુએ, મેને પૂછા નામ તો બોલા કે હિન્દુસ્તાન હૈ, મુझ में रहते हैं કરોડો લોગ ચૂપ કેસે રહું, હર ગઝલ અબ સલ્તનત કે નામ એક બયાન હૈ. પણ સલ્તનતના સામે લખાતી ગઝલ, શાયરી, અવાજો ઉઠતા કોઈ પણ અવાજો કે થતા આંદોલનો સરકારો એને એટલી સરળતાથી નથી લઈ શકતી, સરકારો સહન જ નથી કરી શકતી. અને એટલે જ એક આંદોલનના મુદ્દાને એની સાથેની સહમતિ અને અસહમતિ અલગ વિષય છે, અને કોઈ એક વ્યક્તિને આ આંદોલનના કારણે અને આંદોલનમાં થયેલી હિંસા માટે સંપૂર્ણપણે જવાબદાર ઠેરવીને એને સીધો જેલ હવાલે કરીને એના વિદેશી કનેક્શન શોધીને બેસાડીને એને જ દેશદ્રોહી ઘોષિત કરી દેવો એ અલગ વાત છે. આંદોલનોને કચડી શકાય છે, પણ એ મુદ્દાઓને તમે સંપૂર્ણ રીતે ખારીજ નથી કરી શકતા જે તમારી સામે ઊભા થયા હોય છે. એ મુદ્દાઓને તમે સ્વીકારી શકો, અસ્વીકાર એનો કરી શકો, એ સરકારનું દાયિત્વ છે. સરકાર પોતાની રીતે કોઈ પણ નિર્ણય લઈ શકે. આંદોલન જ્યારે હિંસક થાય ત્યારે એના તત્વોને તમારે શોધીને એને જેલ હવાલે કરવા જ પડે, નહીં તો આપણે બાંગ્લાદેશ અને નેપાળ જેવા ઉદાહરણ જોઈ ચૂક્યા છીએ કે જ્યાં ક્રાંતિના નામ પર હિંસા ફેલાવાય અને અતિશય હિંસા થાય, અને માત્ર તમે અમુક યુવાનોના હાથમાં એ રીતે દેશ નથી સોંપી શકતા. અને ભારતની તો આ પરંપરા નથી, આ પ્રકારના આંદોલનો એ ભારતની પરંપરા નથી, પણ એ આંદોલન સાથે જોડાયેલા પ્રત્યેક વ્યક્તિને તમે દેશદ્રોહી સાબિત કરી શકશો. સમય આવે ખબર પડવાની છે. સોનમ વાંગચુકની ધરપકડ થઈ છે. એસસી એસઈસી એમઓએલ એમનું જે સંગઠન છે, સ્ટુડન્ટ અને એન્વાયરમેન્ટ માટે મોટાભાગે કામ કરતી આ સંસ્થા, એના પર ફોરેન ફંડિંગના અને લિંકિંગના આરોપ એમના પર લગાવવામાં આવ્યા છે. એમના પર ખૂબ ગંભીર ધારાઓ લગાવવામાં આવી છે. એની પહેલાં જે તે સમયે એમણે પહેલાં આંદોલન કર્યું ત્યારે પણ લદ્દાખ પોલીસે એમના પર રાજદ્રોહનો કેસ દાખલ કર્યો હતો. એ સતત આમરણાંત ઉપવાસ પર બેઠા હતા. એના પછી યુવાનોએ, જેન્ઝી નામ આપવામાં આવે છે, પણ એ માત્ર જેન્ઝી નથી હોતા, એ સિવાયના ત્રીસેક વર્ષના યુવાનો પણ હતા કે જેમણે આહવાન કર્યું કે તમે કાઉન્સિલ બાજુ આવો, અને પછી એ આખું આંદોલન છે એ હિંસામાં ફેરવાયું. ભારતીય જનતા પાર્ટીની ઓફિસ સળગાવી દેવામાં આવી.
અને વાહનોમાં આગચંપી કરાઈ, માણસોના મૃત્યુ થયા, કેટલાય લોકો ઘાયલ થયા. એટલે આંદોલન ખૂબ ગંભીર દિશામાં ગયું. ગંભીર દિશામાં જતાની સાથે જ સોનમ વાંગચુકે પોતાની જવાબદારીમાંથી હાથ ખંખેલી લીધા, પરંતુ એ સાવ પોતાની જવાબદારીમાંથી ભાગી શકે એમ નહોતા. જવાબદારી પ્રત્યેક વ્યક્તિની બનતી હતી જે લોકો આંદોલનને લીડ કરી રહ્યા હતા, અને આંદોલનના નેતૃત્વમાં એમનું નિયંત્રણમાં ક્યાંય ચૂક થાય તો જ હિંસા થતી હોય છે. બાકી શરૂઆતમાં ભેગા થતા માણસોને જો તમે રોકી શકો તો પછી આંદોલનો આ દિશામાં નથી જતા. પણ સરકારે જે એમની સામે આખું આંદોલનને ડિસ્ક્રેડિટ કરવાનું જે ટ્રેન્ડ અપનાવ્યો છે, અથવા જે અત્યાર સુધી સૂત્રોના આધાર પર વોટ્સએપ પર મેસેજ આવતા હતા કે સોનમ વાંગચુકનું તો બાંગ્લાદેશના પ્રધાનમંત્રી રાષ્ટ્રપતિની સાથે કે પછી પાકિસ્તાનના નેતાઓ સાથે અને છેલ્લે કશું નહીં તો ચાઇના સાથે કનેક્શન છે, એ રીતે એને જે પ્રસ્થાપિત કરવાની કોશિશ થઈ એ આગળ જતાં સાબિત થશે કે કેમ, અને જો એ સાબિત નહીં થાય તો પછી સરકારની વિશ્વસનીયતા પર ખૂબ પ્રશ્નો થવાના છે. હાલ તો જે પ્રતિક્રિયાઓ સામે આવી કરીએ એના પર નજર.
यह अपराध था कि वो लद्दाख के लोगों के लिए वहां एक पूर्ण राज्य की मांग कर रहे थे। और मोदी सरकार ने आज जो काम किया है वो एक हिटलर शाही का उदाहरण है, तानाशाही का उदाहरण है। मैं मानता हूं लोगों के सब्र का बांध टूट गया, लंबे समय तक वो लोग आंदोलन करते रहे और फिर वो आंदोलन एक प्रकार से हिंसा के रास्ते पर चला गया। लेकिन हिंसा के रास्ते को बढ़ावा नहीं दिया सोनम वांगचुक ने। सबसे पहले बाहर निकल के आए, हाथ जोड़कर लोगों से अपील की, शांति की अपील। हिंसा हमारा रास्ता नहीं है, उन्होंने कहा, और अपना आमरण अनशन तोड़ दिया। लोगों से अपील की, हमें शांति के रास्ते से अपना अधिकार पाना है। और ऐसे व्यक्ति को आप देशद्रोही कह रहे हैं। मोदी जी, ये गलती मत कीजिए। वो चीन की सीमा से लगा हुआ राज्य है, लगा हुआ क्षेत्र है, और लद्दाख के लोग सच्चे देशभक्त हैं। वो भारत माता के साथ खड़े हैं, भारत के साथ खड़े हैं। लेह लद्दाख कारगिल के लोगों ने हमेशा चीन की घुसपैठ का विरोध किया है, चीन के खिलाफ खुलकर बोले हैं वो।
गिरफ्तार किया गया। चलिए, अफसोस की बात है, लेकिन जिस तरह मरकज की हुकूमत कल से उनके पीछे पड़ी हुई थी, आ, शायद ये लग ही रहा था कि इस तरह का वो करेंगे। लेकिन अब उन लोगों के साथ कुछ वादे हुए जिस तरह हमारे साथ हुए। अब समझ में नहीं आता मरकज की हुकूमत की क्या मजबूरी है कि वादे करने के बाद वो उन वादों से मुकर जाते हैं।
हिल काउंसिल के इलेक्शन से पहले मरकजी एक वजीर ले गए थे, क्योंकि वहां लोगों ने इलेक्शन बॉयकॉट करने का फैसला किया था। लोगों को इलेक्शन में लड़ने के लिए, लड़वाने के लिए कुछ वादे हुए। लोगों ने बढ़ चढ़ के इलेक्शन में हिस्सा लिया, न सिर्फ हिस्सा लिया बल्कि बीजेपी को कामयाब किया, लेकिन वो वादे वहीं रह गए।